હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આ છે આપણો બીજો વ્લોગ. પહેલા વ્લોગમાં આપનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. માતાજી તમને સુખી રાખે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ ગિરનાર. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે સમય અને સંજોગોને ધ્યાનમાં રાખીને ગિરનાર જવાનું આપણે બંધ રાખ્યું છે. એની બદલે આપણે જવાના છીએ મિની ગીરનાર. તે આવેલો છે મારા ગામના સીમાડે, જે મારા ગામથી લગભગ 2-3 કિલોમીટર થાય છે અને ત્યાં પણ એક ખૂબ જ ગિરનાર જેવું વાતાવરણ ત્યાંથી દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ મિની ગીરનાર. ચાલો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મિની ગીરનાર. તમે જોઈ શકો છો, આ ઉપરની ટોચ દેખાય છે. હા, આપણે જવાનું છે છેક ઉપર. ઉપર છે ખોડિયારમાંનું મંદિર. આપણે ખોડિયારમાંના દર્શન કરીશું. ચાલો આપણે ધીમે ધીમે ઉપર ચડતા જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ધીમે ધીમે ઉપર ચડવા માંડ્યો છે. પગથિયા છે, પણ પગથિયા થોડાક ઉપર જઈને છે. પહેલાં તો જો આવો ઢાળ છે, આવો ઢાળિયો ચડીને પછી ઉપર જઈને પગથિયા આવશે, પછી આપણે પગથિયા ચડવાના છે. ચાલો મિત્રો. મિત્રો, અમે આવી ગયા છીએ સીડીએ, તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે સીડી ચડવાનું શરૂ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે સીડી ફટાફટ ચડી જઈએ. અને તમે પાછળ પવન પણ બહુ આવે છે, કદાચ અવાજ મારો ઘોંઘાટ આવતો હોય પવનનો, પણ પાછળ તમે વ્યૂ જોજો, એક નંબર. તો મિત્રો, લગભગ અડધી સીડી પૂરી થઈ ગઈ છે અને હું અહીંયા પોરા ખાવા બેસી ગયો છું. તમે જોઈ શકો છો અહીંથી વ્યૂ. તો મિત્રો, મસ્ત મજાનો પોરો ખાઈ નાખ્યો છે. હવે પાછા આપણે ધીમે ધીમે સીડી ચડવા મળશું. ચાલો તે આપણે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે લાંબો પગથિયા નથી રહ્યા, ટૂંક સમયમાં આપણે પહોંચી જઈશું ઉપર. તો મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો છું શેક ઉપર, શિખર ઉપર, અને અહીંયા મળી ગયો છે મારો એક જૂનો ભાઈબંધ નિકુંજ ઝાપડિયા.
કેમ છો?
તો મિત્રોને કહી દે શું કરવાનું છે, ચેનલને લાઈક કરી નાખે,
અહીં ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરોબર છે. ચાલો તો આપણે માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા છે ખોડિયાર માના, અને હવે આનાથી ઉપર જોઈ શકો છો અહીંયા શીતળામાનું એક મંદિર છે આ ટેકરી માથે. તો ચાલો આપણે ઉપર જઈએ. આનો રસ્તો થોડોક સીડીયું નથી, આવો રસ્તો છે. આમાં ટ્રેકિંગ કરીને આમાં ખૂબ ધ્યાન રાખવું પડે, તમે જોઈ શકો છો આનો. તો મિત્રો, ફાઇનલી ધીમે ધીમે હું ઉપર ચડી ગયો છું શીતળામાની દેરીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે જગ્યાએ કચરો છે એ પહેલાં નાની એવી તલાવડી હતી અને એવું માનવામાં આવે છે કે આ તલાવડીની અંદર હંમેશા બારે માસ પાણી ભરાયેલું રહેતું, પરંતુ એક વખત કોઈ બારવટિયાએ અહીંયા ખૂનવાળી તલવાર અહીંયા ધોઈ, જેના કારણે પાણી જતું રહ્યું. ત્યાર પછી અત્યારે પાણી રહેતું નથી. મિત્રો, જો તમે અહીં ફરવા આવતા હોય કે ક્યાંય પણ ફરવા જતા હોય તો મહેરબાની કરીને તમે જોઈ શકો છો નકરી બોટલો, કચરો. આ કચરો તમે ફરવા જાવ છો કે કચરો ફેલાવા જાવ છો કે ખબર નથી પડતી. તો મહેરબાની કરીને કચરો ફેલાવો નહીં. તમે તમારા ઘરે આ રીતે કચરો ફેલાવો છો તો મહેરબાની કરીને કચરો ન ફેલાવો. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે. હવે અમે ધીમે ધીમે નીચે ઉતરવા લાગ્યા છીએ. તો ચાલો હવે નીચે ઉતરી જઈએ અને પછી જઈએ આપણે ઘરે. તો મિત્રો, તમે જોઈ શકો છો હું આવી ગયો છું નીચે અને આ વિડીયો અહીં તે સમાપ્ત કરી દઈશું. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરી નાખજો, ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, બાય બાય.